આપણે ધૂમ ગાડી ઉપર બેસી ગયા છે અને આપણે જઈએ છીએ. હવે આપણી ધૂમ ગાડી છે.
પછી મને બાલક દેખડા.
બારાક્ષરી શીખવાની છે. બાપુની સમાધિ છે. કેમ લાગે?
બધાએ કમેન્ટ કરી તો શું કહેવાય, દિલથી આભાર અને thank you. કેમ કે રોજ જોતા હોય ને તો તેને ખબર હોય કે વિડીયો કેમ નથી આવતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખીએ, શુભેચ્છા આપું છું. તો જો આપણે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે. તો તમને બધાને ખબર જ હશે કે આપણે મસ્તરામધારા સપ્તાહ બેઠેલી છે અને આપણે પહેલા દિવસે કેવલ ને ગયેલા હતા. આપણે તો હજી એકેય દિવસ ગયા નથી, કેમ કે આપણે અહીંયા મસ્તરામધારા સપ્તાહ હોય ને એટલે દુકાને થોડુંક ટ્રાફિક હોય એટલે જવાનો ટાઈમ જ નથી મળ્યો. તો આજે છેલ્લો દિવસ છે અને પૂર્ણાવતી છે, તો આપણે જવાનો ટાઈમ જ નથી મળ્યો. તો અહીંયા ઓરી સપ્તાહ બેઠી હોય ને જવાનો ટાઈમ ન મળે, તો હવે આજે ટાઈમ તો નથી પણ તોય જઈએ છીએ, કેમ કે હું બાજુમાં હોય એટલે જઈએ તો સારું. આઘા તો આપણે કંઈ જઈએ કે નહીં, કેમ કે ટાઈમનું આઘા હોય ને તો આગેલા માણસો પૂગી જાય, પણ આપણે અહીંયા બાજુમાંથી ન પૂગીએ કે એવું થાય. કેમ કે અહીંયા અમારે બાજુમાં સપ્તાહ હોય ને એટલે ટ્રાફિક દુકાન હોય ને એટલે ન જવાય. તો આજે ફાઇનલી જઈએ છીએ અને આપણે ઘણા દિવસથી વિડીયો નથી મૂક્યો, તો એનું શું કારણ છે એ વિડીયોમાં કહેશું. તો વિડીયો બના રહેજો. અત્યારે થઈ ગયું છે બહુ મોડું ને કેવલ નિશા આવી ગયેલો છે અને આવવાનું છે સપ્તાહ મળવા, પણ એ મોડેથી આવશે ને પપ્પાને મને મૂકવા આવે છે તો હું જાઉં છું. સારું હાલો, તો તમને નાનો નજારો બતાવશું ને ના સપ્તાહ વાસે બાપુ ને કેટલું માણસો હોય ને કેવું ટ્રાફિક હોય ને કેટલી મસ્ત વાસે છે અને તો બતાવશું. તો વિડીયો બના રહે. તો ફાઇનલી જો આપણે દુકાને જઈએ છીએ અને દુકાને હોય ઘણું ખરું કામ, તો જઈ દુકાને બેઠા છે અને ટીવી જોતા હોય ને
ચૂંટણીનો જંગ જામશે તો જોઈએ શું થાય ચૂંટણીનો.
છે. તો આપણે ઘણા દિવસથી વિડીયો નહોતો બનાવ્યો, કેમ કે આપણે દુકાન બેવાનું હોય ને ટાઈમ જ ન હોય કા.
નેવડા પડ્યા નહીં, પછી એકનું એક કેમ કે સપ્તાહ બેઠી ને દુકાને ટ્રાફિક એટલું હતું એટલે કાંઈ નવો વ્લોગ થતો નહોતો, એટલે બનાવવાની હાસ તો અમે જઈએ છીએ કે આપણે.
હા, આજે જઈએ છીએ સપ્તાહ.
હા,
તો છે ને અમારે સોડા બનાવવાની હોય કે માવા બાંધવાનો હોય કે કાંઈકનું કંઈક લેવા જવાનું હોય ને એટલે વિડીયો ન આવતો નહીં.
ને ટ્રાફિક હોય દુકાને એટલે પછી એકનું એક તો શું ઉતારા કરું દુકાનનું. આજ કંઈક નવું મળશે જોવા તમને.
હા એ
આપણે ધૂમ ગાડી ઉપર બેસી ગયા છીએ અને આપણે જઈએ છીએ. હવે આપણી ધૂમ ગાડી છે, આવી રીતના રસ્તો છે, બરફની લારીઓ ને એવું બધું છે.
મેળા જેવું જ છે. તો બાપુ વાંચવાનું શરૂ જ છે. આ બરફની લારી, પછી આ બધું વેચવા વાળા, આ બધી દુકાનો, આ બધું વેચવા વાળા. જો પૂગી જશે મસ્તરામ ધારા. નીચે જો અહીં ઉતરી જાય. આ ગેટ છે, જો આવી રીતના ગેટ છે કા. તો આપણે પેલા દુકાન જઈ, કેવલ જેલો ભણવા બાળ મંદિર લઈ આવીને પછી પાછું આવવાનું છે. નહીં તો જો આપણે મસ્તરામ ધારા મૂકીને આવતા હતા દુકાને પાછા. તો અમારે જો એક મિત્ર આવ્યો છે બેહવા, ચશ્મા વસમા પહેરીને, તો અમે જઈએ હો ભાઈ. એ કેવલભાઈ પણ બાળ મંદિરેથી આવતા રહેશે. તો જો કેવલભાઈ, કા કેવલભાઈ, તો આપણે જવું ને? ક્યાં જવાનું છે? મસ્ત ધારા કા. તો જો કેવલભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે કા. તો હાલો નીકળશું ને ભાઈ.
પછી મને બાલક से દેખના.
બારાક્ષરી શીખવાની છે, લેસનમાં આપી. હાલો તો કેવલભાઈ પછી બારાક્ષરી શીખવાની છે, આવી જાય પછી કા ભાઈ.
સદા સરદાર કરી ગઈ દેખી કૌતુક અને ભગવાન રામજીએ પોતાની પ્રપંચાને તૈયાર કરી છે. અને જ્યાં પ્રપંચા ખેંચા નહીં ત્યાં તો આખું બ્રહ્માંડ ધ્રુજવા લાગ્યું છે. અને બ્રહ્માંડની અંદર પૃથ્વી પોતાનું અસ્તિત્વ ગુમાવી બેઠી અને ચારે બાજુ ખળભળાટ થવા લાગ્યો છે. ઉર્માદ ગદા પ્રહાર ઘોર કઠોર નાગરી ભજાવા દેખઈ ચરાચર કરઈ ગઈ વિધિનાથિક. પુસ્તક, કોઈના હાથમાં બીડ, કોઈના હાથમાં ગુલાલ. ભગવાન રામજીએ સમય જોઈ અને એક નાગરીએ પ્રતિષ્ઠાન સંધાન કરવાની તૈયારી કરી. રાવણ
અને બાપુ અત્યારે વાંચવાનું કર્યું છે બંધ ને બપોર પછી હવે શરૂ થાય કાકા. બપોર પછી પોથી છે. તો જો બધે ધીમે ધીમે એના પ્રસાદી લેવા બધા જાય છે. જો ભાઈ બહેનો મળી ગયા. આ છે ને અમારા ગામની હે પ્રસાદીમાં સેવાની ટુકડી છે ભાઈ છે. આ અમારા ગામની છે, આગળ નવા રાજપરાની, અલગ અલગ ગામની છે બધી. છે બધી પ્રસાદી જો કેટલી વસ્તુ છે પ્રસાદીમાં, ઘણી વસ્તુ જો. ના ભાઈ આપણા ગામની ટીમ છે કેમ? ટીમ મોટી છે પણ જો ભાઈ બેઠા છે પ્રસાદી લેવા બેસી ગયા. જય મસ્તરામ. જય મસ્તરામ. તો આ છેલ્લો દિવસ કેમ? છેલ્લો દિવસ પ્રસાદી લેવા બેસી ગયા છે. અને કેવલભાઈ અમારા બાજુમાં કા બધે જો આવી રીતે જેસ છે ને કા જેસ ને ઓલી સાઈડ. તો જો પ્રસાદી દેવાનું શરૂ થઈ ગયું છે. હાલો તો પ્રસાદીમાં જો આવી ગયું છે, એને જય બોલાવી દે પછી શરૂ કરી દે.
આજે આપણી રામકથાનો છેલ્લો દિવસ, એટલે જય બોલવામાં કોઈ બાકી ના રહેતા મારા બાપ. શ્રી મસ્તરામ બાપાની ઓ નમઃ
આ છે મસ્તરામ બાપુનું જગ્યા, આપણે સમાધિ લીધી. આપણે જઈએ અંદર, તમને દર્શન કરાવી કાકા. તો જો ગેટ જોરદાર શણગારેલા, મસ્ત જોરદાર ગેટ છે કાકા. તો કેવલભાઈ દર્શન કરવા જાવ ને આપણે. આ બાપુની સમાધિ છે, મસ્તરામ બાપુની સમાધિ લીધી હતી એ. અને બાપુને ને કૂતરા બહુ વાલા હતા. જો બધું બિસ્કીટ ને એ બધું ફોટો છે કૂતરાનો ધરેલું હોય બધું. બાપુની સમાધિ છે મસ્તરામ બાપુ. હા હા, ભાગવાની તૈયારી કરતા હતા. કેવલભાઈ જો અમારે રમકડો લેવરાય કા ભાઈ? હે તો કેવલ કે તડકો લાગી જાય. કેટલાને લીધું કેવલ? 100 રૂપિયાનું. એટલે કેવલભાઈ કે તડકો લાગ્યો તો પાછો જો બરફ લીધો છે અહીંથી, મસ્ત મસ્ત બરફ કાકા. તો ભાગશો ને? તો હાલો બરફ લીધો ને દુકાન જઈને ખાવા. આપણે આવી ગયા છે ઘરે. ડોક્ટર કીટ કહેવાય કે હા, ડોક્ટરની કીટ હતી આખી. તો પછી જો ખોલી છે આગળ કેવલ છો તો આવી રીતની છે કા. તો કેવલભાઈ નાના હોય ને રમવા રમકડા લીધા કરે જા થઈને કા ભાઈ. તો આ શું છે? આવડા કાઢ્યું એ બહાર. હા, કાનમાં જો કેવલભાઈ નાખે તો એનથી પછી માપવાનું કા. કેવલભાઈ ડોક્ટર બનવાનું લાગે, કેમ લાગે? હા હા હા, પોલીસ બનવાનું છે.
પોલીસ.
હું તો કહું ડોક્ટર બનવાનું છે. ડોક્ટરની કીટ લીધી છે દીધી ને હું પ્રેક્ટિસ કરે એમ લાગી. હાલો તો નીતુ હમણાં થોડી વાર પછી ફોન કરે એટલે પછી લેવા જવાનું છે, કેમ કે અમને તડકો લાગ્યો એટલે અમે તો જો ભાગ્યા. લાગી ગયો તડકો અને ભાઈ બરફ અત્યારે તડકો હોય એટલે બરફ તો ખાવો જ જોઈએ કાકા. હે સાચી વાત ને? તો કેવલભાઈ જો નવો નવો કાઢાના છે, આપણે બરફ લેવાની જો ખાઈ લેવો જો, કેમ કે તડકો વધારે લાગે. મસ્ત ગોળ હોય કાકા, જોરદાર. આપણે આવી ગયા છીએ વેજોદરી. તો મિતાલી બેન જો કેટલા દિવસ છે ત્યાં કા મિતાલી આવવાનું છે ને હવે? મિતાલીને લેવા આવ્યા.
મને આવું.
અને અહીંયા બધા જો આમ જો એક અમારે જો આમ જો એ મહેમાન ક્યાં ભાગ્યા હતા ને કે કેમ છે? ઠંડુ પાણી લેવા ગયા હતા. કેમ છે તો તમારે સારું છે ને?
હે સારું હો.
તમે જોતા હશો ક્યારેક ક્યારે યુટ્યુબમાં દેખાવ કે તમે નહીં આવતા?
હું મમ્મી આવ
શરમ લાગે.
શરમ નહીં, પણ સાહેબને કોઈક જોવા તો ખીજાય નહીં.
જયદીપ ક્યાં? એટલે આવા સાહેબ જોવે ખીજાય, સાચી વાત છે. ભણવા જાય એટલે ખીજાય સાહેબ નહીં. હા, જયદીપ નહીં ક્યાં?
મને કોઈ કઈ ના ખીજાતું. મિતાલી લેવા આવ્યા કે ઘેરે આપ્યો?
જયદીપ ક્યાં? હા, જયદીપ ક્યાં? એવું છે.
નહીં, ઘેરે નહીં, તો ગાડી લઈને.
અમારે જો મહેમાન જો પાણી લઈને આવી ગયા, ઠંડુ લેવા પાછા હા ફ્રીજમાંથી લેવા ને?
શું લાવ્યો?
હા, તડકો વધારે છે, સાચી વાત છે.
કેને? આ શું લાવ્યો?
તો મિતાલી જો આમ જો મિતાલી ત્યાં રમવા ગયેલી હતી, ગોતીને લાવ્યા ભાઈ. કા મિતાલી
ગોતીન ગઈને હમી આવી ગયું.
ત્યાં ગયેલી હતી તો?
કઈ ગામમાં હતા.
એવું છે. હારું હાલ તૈયાર કરશે, મને હાલ જલ્દી નીકળવું. જો આ બેન આવડા જો વળાવ આવ્યા મિતાલીની બેન પણ બધી કા નહીં નહીં તો ભાગ્ય તો ભાગ્ય. હાલો તમે મને ભાગ્ય આવજો આવજો તો. હાલો આવજો. હાલો તો ભાગશે ને? હે ભાગશે ને?
નહીં.
હાલો હવે ઘરે જવા નીકળો. આપણે ગયેલા હતા વેજુદરીને આવી ગયા છે, કેમ કે સાસરિયામાં ગયા હતા ને હાંસવાન ભાઈ સા પાણી પાય ને પછી તાત્કાલિક નીકળવાનું હતું, કેમ કે આપણે જવાનું છે પોથીમાં. પોથી યાત્રા શરૂ થઈ ગઈ છે મસ્તરામ ધારા. તો મિત્રનો ફોન આવ્યો, થઈ ગયું થોડુંક મોડું, તો લગભગ જો મારે 5:30 થઈ ગયા છે. તો આપણે હવે નીકળીએ ફટાફટ. અને નીતુ બેહવાની છે દુકાને કા?
હા, તો અમારા દુકાન ખોલવાનું તો લહણ ફોલી બેઠા બેઠા અહીંથી નીવરાનું હોય.
એવું છે, એવું છે, એવું છે.
બોલો લ્યો, કેટલું કામ.
Bye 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 bye.
સવારના વયા જાય ને તો ઘરે કામ વધી જાય. લુગડા તો પીડા છે પણ પાણી નર્મદાનું આવે એ ભરવાનું.
તે મસ્ત અમે કથા હા વધારે સાંભળે ને અમે ત્યાં તરત દુકાન વહી આવ્યા પ્રસાદી લઈને તરત, ખબર હે?
9 9 દિવસ સાંભળે, મારે તો એક જ દિવસ સાંભળે.
તો અમારે જો કેવલ ને મિતાલી રમકડા લાવી રમવા માંડ્યા કા મિતાલી? તો કેવલભાઈ જો ડોક્ટર બની ગયા કે? ડોક્ટર બની ગયો કે લામ કહેતા હું બની ગયો ડોક્ટર? અરે વાહ.
આ સાકુ કેવી છે?
મિતાલીને કેવલ જો રમકડા લાવ્યા રમવા માંડ્યા છે. તો હાલો આપણે નીકળીએ ફટાફટ મસ્ત રમ.
રઘુરાજ કહે યદુનાથ કહે તુમ રૂપ અનૂપ દિખાતે હો. ગાડી ચલને વાલી હૈ, ગાડી ચલને વાલી ભંડાર છે.
પોથી માલી તો આવતારા આપણે ઘરે. તો શું આપણે આવ્યા ને તો નીતુ તો એનું કામે કરવા મળ્યું હાજનું કા.
તો અમારે ત્યાં દુકાન બેઠા બેઠા બકાલ ફોલવા મળી, લહણ ફોલવા મળી, એવું કામ હોય.
તો જો અહીંયા ને એ બધું કામ થાય ને, કેમ કે ઘર હાવ બાજુમાં જ છે. તો નવા વ્યુઅર હોય ને બધા જો સામે આપણે અંદર ગાડી પડી ને ફોર વ્હીલ, ત્યાં તો આપણું ઘર છે અને બાઇક આપણી ટુ વ્હીલ બહાર પડી છે. કહેવાનું કે આપણે જે 3-4 દિવસથી બ્લોગ નહીં ગયો, કેમ કેટલા દિવસથી ગયા? 4 થી ગયા 3?
હા, તમે હમણાં જ મને કહેતા હતા ને કે આપણે 3-4 દિવસથી બ્લોગ નથી બનાવ્યો, તો ઘણા એ કમેન્ટ કરી છે કા?
હમ હમ હા, ઘણા કમેન્ટ, ઘણા અમારા યુટ્યુબ ફેમિલી, આપણા મિત્રો કહેવાય ને આપણા સબસ્ક્રાઈબર પણ કહેવાય કે બ્લોગ હમણાં કેમ નથી મૂકતા. જયવીર ડાભી, તો આપણે એમના વાઇફ છે નૈના બેન, એની દરરોજ કમેન્ટ આવે છે, ડેલી આપણા બ્લોગ જોવે છે. તો એમણે કીધું કે કેમ હમણાં બ્લોગ નથી મૂકતા, તો 3-4 દિવસથી નથી મૂક્યો એટલે કમેન્ટ કરી છે. તો હવે આપણે લગભગ રેગ્યુલર બ્લોગ આવશે કા?
હે હા, હવે જો સપ્તાહ પૂરી થઈ ગઈ અને આજેથી પૂર્ણાવતી, તો આજે સમાપ્ત થઈ ગયો, એટલે હવે અમારી દુકાને થોડી ટ્રાફિક ઓછી થઈ ગઈ, તો હવે રેગ્યુલર બનાવવાની કોશિશ કરશું અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
રેગ્યુલર બ્લોગ આવશે ને? હા હા હા, કરતા રહેજો. અને બીજા આપણે એક વ્યુઅર છે આપણે બજરંગી, કીધું નામ લેવાનું કે આપણું નામ લેજો, કેમ બ્લોગ નથી મૂક્યા, ડેઈલી બ્લોગ જોવે એમ કીધું છે. તો બજરંગી છોટા ઉદેપુરથી આપણો બ્લોગ જોવે છે, તો તેમનો પણ દિલથી આભાર. તો બીજા આપણા એક સબસ્ક્રાઈબર છે યુટ્યુબ ફેમિલી આપણી, તો સુરેશભાઈ બારિયા, તો એમણે પણ કમેન્ટ કરી કે બ્લોગ કેમ નથી મૂક્યો. તો નહીં તો અહીં બેઠી છે, આપણે એને જ પૂછીએ કે એટલા દિવસથી બ્લોગ આપણે કેમ નહોતો મૂક્યો અને બધાએ કમેન્ટો કરી તો કે એને કેવી લાગી એમ આપણે એને પૂછીએ. હા, કેમ લાગે?
બધાએ કમેન્ટ કરી તો શું કહેવાય, દિલથી આભાર અને thank you. કેમ કે રોજ જોતા હોય ને તો એને ખબર હોય કે વિડીયો કેમ નથી આવતો, તો આવી રીતે સપોર્ટ કરતા રહેશો એવી આશા રાખી છીએ. અને હવે રેગ્યુલર આપણે વિડીયો આવશે અને તમને મજા આવે એવી હંમેશા કોશિશ કરશું મસ્ત મસ્ત બનાવવાની.
હા, હાલો જો રાંધવાનું કામ શરૂ છે. અને કેવલભાઈ જો અહીંયા કાતરા ખાય છે, જો વેડી લઈને કાતરા પાડે ને. હે, અને મિતાલી, મિતાલી ક્યાં છે?
ડુંગું પડવા જાઉં.
આપણે રસોઈ બનાવવાનું કહેતા હતા તો રસોઈ તો બની ગઈ છે. આજે બનાવી છે આપણે દાળ. તો જો દાળ બનાવી છે, મરચાં તળેલા છે, દૂધ ને રોટલા.
આપણી ફેવરિટ દાળ બની છે, તો દાળ પેલા ખાઈ લે, આપણને મજા આવે, દાળ બહુ મજા આવે.
તો જો આને ફેવરેટ હોય એટલે બનાવવી પડે આપણે.
આપણને ન મજા આવે.
કેવલ ના મજા આવે એવું?
સારું હાલો તો જો જમી લઈ. એટલા દિવસથી સપ્તાહ હતી અને હા બાજુમાંથી તો ટાઈમ કરી દો મારે હતો જ નહીં, કેમ કે કામના લીધે થઈને, એટલે ને આ તો સહેલી વાગે કામ પીડું રાખ દીધું એવા. તો આજનો વિડીયો અને આજનો દિવસ કે અમારો આવો રહ્યો છે, તો આ સાથે જ વિડીયો એ પૂરો કરી. આજે અમારા છે ને કેવલભાઈ એમ કહે છે હું વિડીયો પૂરો કરી.
વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળું છે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.